રાષ્ટ્રીય પરશુરામ સેના યુવા વાહિની પાદરા સમસ્ત બ્રાહ્મણ સમાજ દ્વારા પરશુરામ ભગવાનની જન્મજયંતિ નિમિત્તે શોભાયાત્રા મહાપ્રસાદ તથા વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં સત્યનારાયણની કથા સહિતના ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા સાંજે પરશુરામ ભગવાનની શોભાયાત્રા નીકળી હતી આ શોભાયાત્રા પાદરા ઝંડા બજાર અચલેશ્વર મહાદેવ મંદિરથી ડીજે સાથે ભગવાન પરશુરામની ભવ્ય પ્રતિમા સાથે નીકળી હતી જેમાં સમસ્ત બ્રાહ્મણ સમાજ નગરપાલિકાના સદસ્યો સહિત હિન્દુ સંગઠનો જોડાયા હતા ભગવાન પરશુરામની શોભાયાત્રાનું ઠેર ઠેર પાદરા નગરજનો દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું આઈસ કેન્ડીનું વિતરણ કરવામાં આવ્યું હતું જેનામાં ઓણના સદસ્ય બ્રિજેશભાઈ પટેલ કારોબારી ચેરમેન સચિનભાઈ ગાંધી પૂર્વ પ્રમુખ મયુરધ્વજસિંહ ઝાલા પરેશભાઈ ગાંધી ઉપપ્રમુખ ગૌરવભાઈ સોની સહિતના સદસ્યો ઉપસ્થિત રહ્યા હતા આ શોભાયાત્રા પાદરા ચોકસી બજાર ગાંધી ચોક નવાપુરા ફૂલ થઈ પરશુરામ સર્કલ ખાતે પહોંચી હતી જ્યાં પરશુરામ ભગવાનની મહા આરતી ઉતારવામાં આવી હતી શોભાયાત્રા દરમિયાન કોઈ અનિચ્છનીય ઘટના ના તે માટે પાદરા પોલીસ દ્વારા પણ ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો જય પરશુરામ હર હર મહાદેવ આજરોજ પાદરા રાષ્ટ્રીય પરશુરામ સેના યુવા વાહિની તથા પાદરા શહેર સમસ્ત બ્રાહ્મણ સમાજ દ્વારા આજ રોજ અક્ષય તૃતીયા એટલે કે અખાત્રીજ પરશુરામ ભગવાન ના જન્મોત્સવ નિમિત્તે પરશુરામ અને રાષ્ટ્રીય પરશુરામ શ્રી ના યુવા વાહિની ના તમામ સદસ્યો સૌ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા પાદરા નગરજન ભક્તો ઉપસ્થિત રહ્યા અને પાદરા નગરમાં આ પરશુરામ ભગવાનની શોભાયાત્રા નીકળી અને સૌ લોકોએ હર્ષો ઉલ્લાસથી આ શોભાયાત્રામાં ભાગ લીધો અને ભગવાન પરશુરામ દરેકને મનોકામના પૂર્ણ કરે સુખ શાંતિ અને સમૃદ્ધિ આપે એવી ભગવાન પ્રાર્થના મહાદેવ જય પરશુરામ વિષ્ણુ ભગવાનના છઠ્ઠા અવતાર એવા ચિરંજીવી દેવ પરશુરામ ભગવાનનો આજે જન્મોત્સવ છે રાષ્ટ્રીય પરશુરામ સેના તથા પાદરા સમસ્ત બ્રહ્મ સમાજ દ્વારા સતત ત્રીજા વર્ષે શોભાયાત્રાનું આયોજન કરેલું છે તેમાં ઠેર ઠેર આ સૌ ભાયાતાનો સ્વાગત કરવામાં આવ્યું છે એ તમામનો અમે રાષ્ટ્રીય પરશુરામ સેના સ્વાગત કરી આભાર માનીએ છીએ અને બ્રાહ્મણો દ્વારા આજે બ્રહ્મ ભોજન 84 નું પણ આયોજન કરવામાં આવ્યું છે જે લોકો અમારી સાથે જોડાયા છે તમામ ભક્તોનો સ્વાગત કરીએ છીએ આભાર માનીએ છીએ